જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન કેન્દ્ર દ્વારા 3 મેના રોજ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. આજે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, તેમજ રાજકોટમાં પણ ગરમીનો પારો ઊંચો રહેવાની શક્યતા છે. અમરેલી જિલ્લામાં તારીખ 3 મેના મહત્તમ તાપમાન 41 ડિગ્રી, લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી રહેવાની શક્યતા છે. વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. રાજકોટમાં 3 મેનું મહત્તમ તાપમાન 42 ડિગ્રી, લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી, જ્યારે દ્વારકા જિલ્લામાં મહત્તમ તાપમાન 31 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી રહેવાની આસપાસ શક્યતા છે, જ્યારે વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. જામનગર જિલ્લામાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી, લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રીની સાથે વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે.